હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેંદાના લોટની વર્કી પૂરી, એટલે કે પડવાળી લેયર્ડવાળી પૂરી, જેને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં હવે આપણે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા મેંદાના લોટનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા 2 કપ જેટલો મેંદાનો લોટ લઈ રહી છું. જો તમારે મેંદો અડધો અને અડધો ઘઉંનો લોટ લેવો હોય તો બી તમે લઈ શકો છો, પણ મેંદાથી ખૂબ જ સરસ રિઝલ્ટ મળે છે આ લેયરવાળી પૂરીનું, એટલે કે વર્કી પૂરીનું. અને હવે આપણે એની સાથે આમાં 4 ટેબલ સ્પૂન જેટલો જે ઝીણો રવો આવે એ મેં લઈ લીધો છે, એ એડ કરી દઈશ. એની સાથે જ આપણે અહીંયા જીરું લઈ લેશું ખાંડેલું 1 ટીસ્પૂન જેટલું, એ બી અત્યારે એડ કરી દઈશ. સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. થોડો આપણે મરીનો ભૂકો બી એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે અજમો લેવાનો છે, તો એને આપણે થોડો મસળીને હાથેથી આ રીતે લઈ લેશું. અને હવે સૌથી પહેલાં આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને બધાને સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાના છે. આપણે આ રીતે બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે આમાં મોણ એડ કરીશું. તો હું અત્યારે તેલનું મોણ દઈ રહી છું. તમારે જો તેલ અથવા ઘી બંનેનું એકસાથે મોણ દેવું હોય તો બી એમ કરી શકો છો, અથવા તો એકલું તેલ અથવા તો ઘીનું મોણ બી દઈ શકો છો. હવે આપણે આમાં તેલનું મોણ એડ કરીશું. તેલને આપણે ગરમ કરીને નથી લેવાનું, જે રૂમ ટેમ્પરેચરનું હોય એ જ લેવાનું છે. અને હવે આપણે તેલને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે લોટમાં. તમે જોઈ શકો છો લોટ છે એકદમ સરસ ક્રમ્બલી થઈ ગયો છે. આપણે લોટને બાઇન્ડ કરીએ તો સરસ મુઠિયા જેવું ટેક્સચર આવે છે, એટલે કે આપણે લોટમાં મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. મેં અત્યારે ટોટલ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. અને હવે આપણે પાણી એડ કરતા જઈશું અને મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધતા જઈશું. આપણે આમાં એકસાથે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, જેથી કરીને લોટ આપણો એકદમ ઢીલો ના થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણો મીડિયમ સોફ્ટ એવો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આમાં 1થી 2 ડ્રોપ્સ જેટલું જ આપણે તેલ એડ કરવાનું છે અને લોટને થોડું મસળી લેવાનું છે. અને હવે આપણે લોટને ઢાંકીને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, પછી જ આપણે પૂરી બનાવીશું. અને તમે જોઈ શકો છો મેં અહીંયા આ 1 કપ જેટલું પાણી લીધું હતું લોટ બાંધવા માટે, એમાંથી મેં ફક્ત અડધા કપ જેટલા જ પાણીનો ઉપયોગ કર્યો છે.
હવે આપણે પૂરી બનાવતા પહેલાં સ્લરી બનાવી લઈએ. આપણે જે પૂરી બનાવવાના છે લેયરવાળી, એના ઉપર લગાવવા માટે તો મેં અહીંયા 4 ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે અને જે ઝીણો ચોખાનો લોટ આવે એ લઈ લીધો છે. તો હવે આપણે એમાં ઘી એડ કરીશું. તમારે આ સ્લરી જો કોર્નફ્લોરથી બનાવવી હોય તો બી તમે બનાવી શકો છો, પણ મેં અત્યારે અહીંયા ચોખાનો લોટ લીધો છે. અને તમારે જો ઘીના બદલે સ્લરીને તમારે તેલમાં બનાવવી હોય તો બી તમે બનાવી શકો છો, પણ ઘીથી એકદમ સરસ એનું રિઝલ્ટ મળશે. અને હવે આપણે એને એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે, એની લિક્વિડી પેસ્ટ બનાવવાની છે. તો તમે જોઈ શકો છો આપણી સ્લરી રેડી થઈ ગઈ છે અને આપણે આને આ રીતની પતલી કરવાની છે. અને હવે આપણે પૂરી બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો લોટ છે એ બી એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. આવી રીતે સ્પોટ્સ દેખાવા માંડ્યા છે. એનો એ મતલબ છે કે લોટ એકદમ સરસ પૂરી બનાવવા માટે રેડી થઈ ગયો છે. તો સૌથી પહેલાં આપણે આમાંથી ગોયણા કરી લઈએ. તો આપણે આવી રીતે થોડો લોટ લઈ લેવાનો છે અને બાકીના લોટને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. અને આમાંથી એક સરખા સૌથી પહેલાં આપણે 3 ગોયણા કરીશું. તો હવે આપણે પૂરી બનાવી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક ગોયણું લઈ લીધું છે, એનું એકદમ સરસ રોટલીની જેમ એને વણી લેવાનું છે અને પતલું વણવાનું છે. અને જો તમારો લોટ થોડો સ્ટીકી હોય તો તમે પાટલી ઉપર થોડું તેલ લગાવી દેજો, જેથી કરીને લોટ આવી રીતે પાટલી ઉપર ચીપકે નહીં. પણ તમે જોઈ શકો છો બિલકુલ લોટ મારો ચીપકતો નથી, એટલે મારે અહીંયા તેલ લગાવવાની બિલકુલ જરૂર નથી. અને હવે આપણે એને સરસ રીતે રોટલી જેવું પતલું વણી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પતલું રોટલી જેવું વણાઈ ગયું છે. અને બાકીના 2 ગોયણા લીધા હતા એનું પણ આપણે આ જ રીતે સૌથી પહેલાં રોટલી જેવું પતલું લેયર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ત્રણે ત્રણ લેયર રેડી થઈ ગયા છે. હવે સૌથી પહેલાં આપણે જે આ નીચેનું લેયર છે એમાં આપણે સ્લરી લગાવી દઈશું. તો તમારે જો બ્રશથી સ્લરી લગાવી હોય તો તમે લગાવી શકો છો, પણ આવી રીતે તમે આંગળીઓની મદદથી સ્લરીને સ્પ્રેડ કરશો તો એકદમ સરસ રીતે બધી સાઈડ સ્પ્રેડ થઈ જશે અને એક પણ જગ્યા બાકી ન રહેવી જોઈએ. એવી રીતે આપણે સ્લરીને લગાવવાની છે, જેથી કરીને એકદમ સરસ પડ ખુલે.
પૂરીમાં. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઇવનલી મેં સ્લરીને લગાવી દીધી છે. હવે આ જ રીતે બીજી જે લેયર આપણે વણીને રેડી કર્યું છે એના ઉપર પણ આપણે સ્લરી લગાવી દઈશું. એના માટે આપણે જે બીજું લેયર છે એને આવી રીતે ઉપર જ રાખી દઈશું અને જે મેંદાનો લોટ હોય એ થોડો સ્ટ્રેચી હોય તો આપણે આવી રીતે એને થોડુંક સ્ટ્રેચ કરી દેવાનું છે. અને હવે પાછી આપણે થોડી સ્લરી આમાં લગાવી દઈશું અને ત્રીજું લેયર બી આપણે એ જ રીતે ઉપર લગાવી દઈશું. થોડું સ્ટ્રેચ કરી લેવાનું અને એમાં બી આપણે સરસ રીતે સ્લરીને સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સ્લરીને સ્પ્રેડ કરી દીધી છે ત્રણેય લેયરમાં. અને હવે આપણે આવી રીતે રોલ કરતા જઈશું અને આ જે રોલ રેડી થયો છે એને આપણે થોડો પતલો કરી દેવાનો છે આવી રીતે, અથવા તો તમે પાટલીમાં આવી રીતે કરીને બી થોડો રોલને પતલો કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણો જે રોલ છે એ રેડી થઈ ગયો છે. અને હવે આપણે એમાંથી ગોયણા કરી લેશું. તો આપણે એમાંથી એક સરખા ગોયણા કરી લેવાના છે. તમારે જો થોડી મોટી પૂરી બનાવવી હોય તો તમે થોડા મોટા ગોયણા બી કરી શકો છો, પણ હું અત્યારે મીડિયમ સાઇઝની પૂરી બનાવી રહી છું તો મેં એમાં આ રીતે ગોયણા કર્યા છે. તમે જોઈ શકો છો. હું તમને એક ગોયણું બી બતાવું. તમે જોઈ શકો છો, એકદમ સરસ લેયર દેખાય છે. અને હવે આપણે ગોયણાને આ રીતે હથેળીમાં રાખી અને આવી રીતે પ્રેસ કરી દેવાનું છે. પૂરી બનાવતા પહેલાં આપણે આવી રીતના ગોયણા બધા રેડી કરી લેવાના છે આવી રીતે. તો હવે આપણે પૂરીને વણી લઈશું. તો મેં અહીંયા એક ગોયણું લઈ લીધું છે અને હવે આપણે એને હળવા હાથે વણવાની છે, બહુ પ્રેસ નથી કરવાનું, નહીંતર જે આ લેયર છે એ એકદમ આવી રીતે બેસી જશે અને તળતી વખતે જ્યારે પૂરીના લેયર એકદમ દેખાશે નહીં. તો આપણે બહુ પ્રેસ કરીને નથી વણવાનું પૂરીને અને બહુ પતલી બી નથી કરી દેવાની. તમે જોઈ શકો છો, પૂરી એકદમ સરસ રીતે વણાઈ ગઈ છે. અને હું તમને નજીકથી બતાવું તો એના લેયર બી એકદમ સરસ દેખાઈ રહ્યા છે.
તમે જોઈ શકો છો આપણી બધી પૂરી સરસ રીતે વણાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો અહીંયા પૂરી તળવા માટેનું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં પૂરી એડ કરી દઈએ. તો આપણે તેલને એકદમ ગરમ નથી થવા દેવાનું, થોડું તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આમાં પૂરી ઉમેરવાની છે. અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. સૌથી પહેલાં 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે પૂરીની સાઈડ ચેન્જ કરી લઈએ. આપણે પૂરીની સાઈડ ચેન્જ કરવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની, થોડી વાર થાય પછી જ આપણે પૂરીની સાઈડ ચેન્જ કરવાની છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. પૂરી તળતી વખતે જો ગેસની ફ્લેમ લો હશે તો પૂરી એકદમ તેલવાળી થશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ લો પણ નથી રાખવાની. અને જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો પૂરી થોડી જ વારમાં તમને એવું લાગશે કે સરસ રીતે તળાઈ ગઈ છે, પણ એ ઉપરથી સરસ તળાયેલી લાગશે પણ અંદરથી કાચી લાગશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. અને આવી રીતે આપણે પલટાવતા જવાનું અને પૂરીને સરસ રીતે થોડી બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ પૂરી રેડી થઈ ગઈ છે તળાઈને. તો આપણે એને આવી રીતે થોડું તેલ નિતારી દેવાનું છે અને હું તમને નજીકથી બતાવું તો એને એકદમ સરસ લેયર બી સરસ દેખાય છે. તો હવે બાકીની પૂરીને પણ આપણે આ જ રીતે તળી લઈશું અને આ પૂરીને આપણે પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણી વર્કી પૂરી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.